Sardar Patel University દ્વારા છેલ્લા 32 વર્ષથી નિયમિતપણે યોજાતો આંતર કોલેજ Youth Festival આગામી તારીખ 23, 24 અને 25 સપ્ટેમ્બર 2022 દરમિયાન માનવ વિદ્યાભવનના પટાંગણમાં જ્ઞાનોદય પરીક્ષા ભવન ઓડિટોરિયમમાં અનુસ્નાતક રસાયણશાસ્ત્ર વિભાગ, ભાઈકાકા લાઇબ્રેરી તથા એમપી પટેલ ઓડિટોરિયમ ખાતે યોજાશે. ત્યારે આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે જાણીતા ગુજરાતી કલાકાર રૂપા દિવેટિયાને આમંત્રિત કરાયા હતા. ત્યારે સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર નિરંજનભાઈ પટેલની અધ્યક્ષતામાં આ સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવશે. ત્યારે આ વર્ષના યુથ ફેસ્ટિવલના સરદાર પટેલ યુનિવર્સિટી સંલગ્ન કોલેજો તથા અનુસ્નાતક વિભાગોમાંથી 71 કોલેજ અને સ્નાતક વિભાગોમાંથી કુલ 850 જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. ત્યારે આ યુથ ફેસ્ટિવલમાં theatre, literary event, music, fine arts અને ડાન્સની કુલ પાંચ કેટેગરીમાંથી અલગ અલગ 25 વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવશે.
જે સરદાર પટેલ વિશ્વવિદ્યાલયનો યુવક મહોત્સવ છે, જેમાં રંગભૂમિ જેનો શ્વાસ છે એવા આદરણીય જાજરમાન અભિનેત્રી રૂપા દિવેટિયાજી ઉપસ્થિત છે અને એમની પવિત્ર ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ આજે ખુલ્લો મુકાયો છે. અમને ખૂબ આનંદ છે કે બેનના પ્રેરણા તો એમની ઇન્સ્પિરેશનથી અમારા વિદ્યાર્થીઓને ઘણી બધી પ્રેરણા મળશે અને વિદ્યાર્થીઓમાં શિક્ષણ સિવાયની જે પોતાનામાં રહેલી જે શક્તિ છે, પોતાનું જે એસેન્સ છે, એને બહાર કાઢવાનો આ એક બહુ મોટો કાર્યક્રમ છે અને જેના દ્વારા વિદ્યાર્થી શિક્ષણ ઉપરાંતની જે પ્રવૃત્તિ કરે છે એમાં પોતાનું બેસ્ટ આપી શકે. અત્યારે હાલ gujarat સરકારે પણ આ વસ્તુને સમજીને આ વર્ષે 30 તારીખ પછી gujarat યુનિવર્સિટીમાં gujaratના સમગ્ર બધી જ વિશ્વવિદ્યાલયોનો એક બહુ મોટો યુવક મહોત્સવનું આયોજન કર્યું છે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં થયું છે, એટલે આપણા વિદ્યાર્થીઓ ત્યાં પણ ભાગ લેશે અને એ પ્રમાણે એમની જે પોતાનામાં રહેલી જે શક્તિ છે એ શક્તિને પ્રગટ કરવાનો એક એને અવસર મળશે.
है, क्या कहेंगे और यूथ को क्या मैसेज कन्वे करेंगे?
वही कहना चाहूँगी कि कलाकार होना वो ईश्वर की देन है और कलाकार बने रहना वो अपने हाथ में है, अपनी मेहनत है। तो मेहनत जारी रखें और कला को आधे रास्ते पे छोड़ के मत चले जाओ आगे, कला को साथ में लेके जियो।